હારું, આ ફંક્શન રાખ્યું છે તે બધું પટી ગયું, કેક ને બેક કાપવાનું બધું હારું એવું જ લાગે. ના, હજુ ડીજે ચાલુ કર્યું નહીં તે નહીં પટ્યું મારા ખ્યાલથી. ચલો જોઈએ, આ બધા ભેગા થયા તે ચોક મેળ આવે તો સારું. ફોટા બોટા પડાવવા, કેક બે કાપવા નહીં યાર. 2K પૂરા થઈ ગયા યાર, 2 સબસ્ક્રાઈબ થઈ ગયા યાર અમારા. ચલો જઈએ ત્યાં, હોય તો બધું ફંક્શન રાખ્યું હોય, મેળ આવી જજો. લે રાહુલભા, કાળુભા, એટલે હજુ બાકી હે ને બધું કેક ને બેક કાપવાનું બધું બાકી હે ને?
લે જસુભા, લે જસુભા, કેવું છે? બધું પટી ગયું,
માર બર્થડે નું બાકી જ છે તાન.
બાકી.
પટી ગયું રાહુલ બાબુ.
એટલે આ તો ફોન કર્યો જસુભાઈ, અલ્યા આપણો જસુભાઈ યાર.
કોને? જસુભાઈ નહીં યાર, જેણે તો કે
જે નહીં યાર, જેને ફોન કર્યો.
અલ્યા જેણે જેણે એમ તો રસ્તામાં આવતા આવતા મૂકો હારું મૂકો હારું. આ કેક ને બે કાપી નાખ્યું હું તો જવા દે.
આ જો, આ કેવું લાયો તો કોણ આ?
આ તો ખાલચું ગોઠવ્યું હે.
લાગે એવું લે
ઓળખો તમે? કોણ આ?
ભત્રીજો મારો.
બીજો જોરદાર બનાવ્યા લે લે જબર.
બાળે લાયા યાર.
આ તો બારે સોળાયો વાત તો.
બેહો તાણ હોય તો બેહો.
ના ના, બેહી બેહી યાર. મૂકો હારું લેટ પડી ગયું મને એવું લાગ્યું યાર.
ના ના, લેટ નહીં પડે, તમે કમ્પ્લીટ ટાઈમ સર આવ્યો.
ના ના, હજુ બાકી જ છે.
ના ના યાર,
તું હોય કમ બેસી જા.
તું એમ કર, તું આ બધો આમ ભમી ના જા પહેરીને. આ બધો છોકરો, હા, બધો ભેગો કર છોકરો હો. જાઓ ને. ઓ જા, તું શાંતિ જા ભાઈ, આમ નહીં જાય. ઓટો મારતા એ લાઈનમાં લાઈનમાં ઓટો મારજે પાવ.
મારો બર્થડે પાઉ. ઓવો,
હું તો કહું લેટ પડી ગયો. આ બસ છેલ્લી હતી, બેહી ગયો તે મૂકો હારું કેક ને બે મૂકા બધા ભેગા થયા, કેક ને બે કપાઈ ગઈ કું હારું એવું લાગ્યું મને
લે, આ તો સારું. હા રાહુલભા, સારું ટાઈમ સર આવી ગયા રે.
આ તમારે આજ રજા આલી દીધી ધોતિયા પહેરવાની.
યાર. હોય યાર, એટલે તો હું નવા પેલ લાવ્યો, એટલે મૂકો આ આપલા ગયડા જેવા પેલ ટનાટન થઈને તો હું ગયડા જેવું પેલ લાવી દઉં ના
આ તો જ્યાં ટનાટન થઈને આયા પા.
આ ચોલ્લા બોલ્લા જતી કઈ ના આવી
હાલ
તાણ
હો.
તો વ્યવસ્થિત થવું પડે ને યાર.
ના ના, બરોબર,
બાર ગામ નીકળી
હારું હારું કેવું કાલબા,
સારું સારું. લો, ટાઈમ સર આવી ગયા તે સારું થયું તમે હો.
ગામમાં તો ગામમાં ધોતિયા પહેરી ફેરી ચાલે યાર.
ના ના, વાત સાચી.
કાળુભા,
આજ નહીં પહેરવાનો પણ
આ કેન્સલ ધોતિયા યાર, પેન્ટ શર્ટ પહેરી
સારું સારું. હું કહું, પેલા હજી આયા છે મેદાન જેને ને
જેણે ચમ નહીં આયા?
ફોન બોન કરો કે યાર, હજુ સાધન મળ્યું નહીં કોઈ ઈવન.
ફોન નહીં લાયા યાર. કાલબા, તમે લાયા ફોન?
ફોન તો છે આપણા બાજુ.
ફોન કરો જેણે.
કરજો, એટલે નંબર ભૂલી ગયો હું એવાનો પાવ. કરજો ઈ.
લ્યા તમે યાર.
ફોન લગાવો, સાધન મળ્યું નહીં ખૂબ તો બાઇક લઈને મોકલીએ મોટી આગળ.
હલો, કેટલા રે જણાય? હા તો આવો તાર જલ્દી હળો, અમે બેઠા છીએ જસુપાન બધા રસ્તામાં જ છો ને.
અને પેલા આપણે પેલા ટેડી બના એને લેવા મેકલો.
હારું હેળો, ભત્રીજા મોકલીએ અમે હોમ. હારું હેળો, આવો. ભત્રીજા મોકલો આપડે.
ભત્રીજા તો જો ઇનકા તું જા, પેલા લેતા જેના ઈવન આ મકા આગળ હો, બીજું કોણ ને જેને
બીજું પાન ને જેણે બે જણ લેતા.
આ હોમ જ આવું લેતા હો તો હોમ આવી જઈને.
પહેરીને જા આ મકા આગળ. ઓ
તો આજે મારા જેણુભા.
લે એ આખો લે એ.
આવું.
આવું બીવરાવતા? હા,
આવું મારો 500 રૂપિયા વસૂલ કરાવી દેવાને તો.
આ ચોથી લાયો, ચોથી લાયો.
ચોથી લાયા બધું નાટક? આ નાટક ચોથી લાવ્યો?
મા કાકાએ આલી.
માં ઘેર પડ્યું તું, આ તો માં ઘેર પડ્યું તું.
હવે મા કાકાએ આલી.
આ નાટક ચોથી લાવ્યો તું?
મા કાકાએ આલી. તું એ પેલો કોક
હું હા
આપણી ચેનલ નો પેલું કોક થઈ ગયું ને,
હું કોક થઈ ગયું.
હું થયું?
કોક મરી ગયું ને.
અલ્યા
અલે, મને ખબર હતી કાઉબા મેં જીવન હતા બાપડા.
અલે અલે
હારા હતા.
ના લે, એ પણ બીજું કોક લાગે. જુઓ, પેલું આમાં સાઉન્ડ ઊભું નહીં લાગતું યાર.
ડીજે રાખ્યું ને ડોહી મરી જાય એટલે
હેડો જઈ જઈએ. આને તો આને મગજ લે, બંધ થા, બંધ થા, બંધ થા તું. હેડ.
મને કાળુબાની બહુ ચિંતા હતા.
એ ઉભા, તમે ચમ આમ કરો? હેડો.
મને ખબર હતી એ ડોહ ના જીવો.
મારા કાકા, એ મારા કાકા,
અલ્યા નહીં એવું. અલ્યા એ બંધ થા, બંધ થા, બંધ થા. એ ડોહા બંધ થા ને કે મિલે હમણાં.
કેટલા વાગે જતા રહ્યા?
હું તો બધા છોકરાને લઈ લઉં.
હા, બંધ થઈ જા, બંધ થા તું, બંધ થઈ ગયા.
તો બધા છોકરાને તો કેવો અંગાત લઈને આવ્યો.
ફોન લઈને આવ્યો નક જતો રહ્યો હજી પાછો.
ના નહીં જાઉં.
આ ડોહો ડોહો
જતા રહ્યા એમ તમે આ જોજો, આવું વાત કરો. આમ રોવો, આમ થોડું આમ ભાઈ બના થોડું રો.
તાણ જોઈએ પણ પેલા જઈને હજી હેડો પાછા.
એને ડોહીને ખબર નહીં પડતી કે ડીજે રખાય. ડોહો તો તારે બાપડો
નહીં જો લે ડોહો, કોક નવું જ છે. જો આ, જો આ નવું નહીં, દેખ દેખ, આ જેવું હોય.
તો બેરો
એ તો જીવા જો હજી.
જીવી
ભૂત ના બે ભૂત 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 કરો ભૂત.
હા, એ એ એ પેલા કેવા લાગી લે. એ
બેરી
હા, અલ્યા ભત્રીજો કયો કહેતો હતો?
મજા મજા. એટલે ભત્રીજા તો રિક્ષા
કેમાં કાકો જતા શીખર
જતા રે.
એ ચોકન જતા નહીં લે.
ફરવા જતા યાર.
પેલા બોલાતું નહીં, પેલા નહીં બોલાતો.
પણ આ બધા રોતા હું રોયો.
હા, એટલે તમે રોતા હતા?
ના, અમે તો ચાલ રોયા ઈએ.
હા,
આ કેવું લાયા તમે યાર?
એ જેને તમે હું એ જેને હું રાહુલભાઈ 2 મિનિટ
ડીજે લાયા આપડે 2000 સબસ્ક્રાઇબ પૂરા થયા.
અલ્યા, તમે તો એમ કહેતા હતા,
આ પોસ્ટર તમે બનાવી યાર.
તાણ જો
પોસ્ટર
મને હમણાં કીધું કે મારા
એક એક બોલો.
હા,
બર્થડે એમ કહેતા મને યાર, મને એમ કહેતા હતા.
તમે બનાવો તો હોય.
એ આ જેના રાહુલભાઈ જેના તો જેટલી વાર કરી છે કે કોઈ ખોવાઈ ગયા તો
અલ્યા ખોવાય નહીં, આ રોતું તું કણ બેઠું બેઠું યાર.
ડોહી લુગડા ધોરાતી હતી બાપડાને યાર.
એવું હતું.
જો
ના કે યાર ડોશી કે યાર, તને તો ખબર જ પડતી નહીં.
જેના તમે બહુ વાર કરી જેને હો. અરે બધું હું કહું આપણે
બધું એક જ કહેવાય.
આજ આ
જો ચો તૈયાર થઈને અમે આયા ખાલી.
આ જેના
જો
ધોતિયા રજા દીધી, ધોતિયા રજા દીધી હે.
પબ્લિક કેટલી જોવો જેના એ જેના
ફૂલ ફૂલ પટ્ટી પેન્ટ શર્ટ પહેરવાનું છે.
બોલો ના, આ બેકરી બોલે તો દોસ્તો એટલા પહેરીને
એ જેના બધો
એવું ના, મને તો
આવવું પડ્યું. તાર હા,
એ જેના પબ્લિક કેટલી આવી, જુઓ પબ્લિક કેટલી આવી તમે.
પબ્લિક તો માહોલ ગરમ લાગે યાર.
જબર જબર માહોલ બહુ ફૂલ છે.
અને ભત્રીજા જો બનાવે જોજો.
જો તમે ખાલી હું કહું
કાર્ટૂન જેવો લાગે.
તમે મારા ઘેરથી જણા નહીં ગયા.
આ કનું ચાલુ કરાવવું હોય તમારી વાટ જોઈ છે, બંધ કરાવો ગાડી તાન તમારે
હવે કરાવ ચાલુ, કરાવ
ઓય બેજો તમે હેડજો.
જરા ચાલુ કરાવીએ પછી કેક
કરાવ ચાલુ.
તાન
બેક કાપે આપણે યાર.
કેક લાયો?
ચાલુ કરવા કે રાહુલભાઈ, તમે ચાલુ
હોવે,
હા,
કરો,
આવડી મોટી કેક
કેક એવડી મોટી ક્યાંથી મંગાવી?
ચાલુ કરો, ચાલુ કરવા કે ચાલુ કરવા કહો.
બેકરી માં મંગાવી હોય.
એટલે બેકરી થી.
તાણ.
એટલે ચાલુ કરાવજો થોડી વાર.
ચાલુ કરજો.
નાચે, ચાલુ કરજો થોડું. નાચે નાચે નાચે.
આ જેને